જય દ્વારકાધીશ મિત્રો, તો આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે અમારે ક્લાસ લાગી ગયા છે, નવું સેમેસ્ટર ચાલુ થઈ ગયું છે, તો હવે કોલેજના દર્શન થતા રહે, તો જોડાયા રહો અમારા વ્લોગ સાથે ને સાથે સાથે આવ્યા રાખો અમારી યારે કોલેજે. તમને કોલેજ બતાવવામાં આવશે, રસ્તા બતાવવામાં આવશે, નીકળો બરફ જ બતાવવામાં આવશે. જિંદગીમાં હાવ નીકળો બરફ જ પડી ગયો છે, જિંદગી આખી બરફથી છવાઈ ગઈ છે. અમારા ગાઈસીસ છે આ બધા, આમ બધા જવાના છે એ ક્લાસમાં. અડધા ગાઈસીસ આમ આગળ વૈયા ગયા છે. જો તમે આ બધું ડીન ઓફિસે જવાનું છે, કહેવાય કે ISMની મેઇન ઓફિસ કહેવાય. આજે તમને એના દર્શન કરાવી ને ત્યાં આપણે લાગ્યો છે ક્લાસ, ભણવાનું છે તો ભણી લઈએ. હળિયા જમીન જોઈ શકો તમે, નકરા સાઉથ હારે કોન્ટેક રાખે છે જીવનમાં. ખૂબ એવો સારો મિત્ર એનો કંપરમ લક્ષ્મી સુધીર. જો મિત્રો આ જે વસ્તુ છે ને એ મને એમ છે તમને બતાવી દઉં. આજે તમને અંદર દેખાય છે ને એ છે નાના છોકરાઓની સ્કૂલ. જો તમે એનું ગ્રાઉન્ડ બિચારાઓનું બરફથી છવાઈ ગયું છે. આની કરતાં આપણે India ની સ્કૂલો સારી. નાના છોકરાઓ બધા ગ્રાઉન્ડમાં રમીએ કે સાધનો બધા હોય આ પાસે, આની પાસે આ લોકો પાસે બધી પ્રકારના સાધનો હોય, પણ કામનું શું, રમી જ ન હોય કે છોકરા. બીજી વસ્તુ હું તમને મિત્રો બતાવું ને તો જો અહીંયા આવા કપડાં પહેર્યા હોય ને પોલીસવાળા ન હોય. અમને પહેલાં એવું લાગતું પોલીસવાળા હોય, પણ એ બધા અહીંના વર્કર હોતા હોય છે. ડ્રેનેજ સિસ્ટમ સારી છે અહીંયા. ને હું તમને આજ તો હાવ હાસો પોલીસવાળો બતાવી દઉં. જો અહીંયા જે આવા કપડાં પહેર્યા હોય ને એ પોલીસવાળા હોય. અહીંયા આવતા જ ઘણા બધા મિત્રો આપણી સાથે થઈ ગયા છે, રાજસ્થાનના અને હરિયાણાના. હવે આપણે એની હારે કમ્બાઈનમાં ક્લાસ લાગેલો છે. બધા વિદ્યાર્થી મિત્રો જાય છે સ્વેટર પહેરી પહેરીને, ભણી લેવું છે બધાને ઠંડીનું. જો મિત્રો દૂરથી જોવો કે નજીકથી, જે છે એ યાદ છે. અમારી જે કોલેજ છે એનું મેઇન કેમ્પસ છે, જેને ડીન ઓફિસ કહેવામાં આવે છે. આજે આપણે અહીંયા ક્લાસ લાગ્યો છે. અહીંયા બધી work process, visa, passport related બધી વસ્તુ અહીંયા થતી હોય. જો તમે કેવડી બિલ્ડિંગ છે, આ મેઇન કેમ્પસ છે. અહીંયા ઝવરલે આવવાનું થાય, સારું એવું વેધર હોય. આ એનો લોગો છે, કોલેજનું નામ એ ઉપર મોટી તકતીમાં લખેલું છે.
અત્યારે કોઈ આવ્યું નથી લાગતું, નકર કાર્સ ને વગેરે પડ્યું હોય અહીંયા. આ રીતનો માહોલ છે ભાઈ અહીંની કોલેજનો. તમને મજા આવતી છે, અમને મજા જ આવે છે, મજા જ લેવાની છે. આની અંદર આપણે તમને લઈ જઈએ આજ. અંદર કંઈક આવું છે એન્ટ્રી પોઈન્ટ. કોફીના સ્ટોલ છે ભાઈ અહીંયા, તો કોફી બોફી પીવી હોય તો. હવે બધા મિત્રો આપણે અહીંયા પૂગી ગયા. હળિયાને ગમે ના મળી જવું જોઈએ, સીધો યુટ્યુબ ખોલીને આપણું જ બધે ફેલાવી દે. આવી ગઈ છે આપણી ચેનલ મિત્રો, જોઈ લો The Kathiyawad. જો આપણી ચેનલને ડીન ઓફિસમાં ખોલી નાખવામાં આવી છે અડિયાભાઈ દ્વારા. હવે મિત્રો એક સારી વાત એ છે કે આ રીલ્સ આપણી 15K સુધી પૂગી ગઈ છે યુટ્યુબમાં. જોઈ નાખજો તમે પણ. 814 લાઈક, 814 લાઈક, ઓ ભાઈ 814 લાઈક. એવડું મોટું ઘેરે હોય ને રમવાની તો મજા જ આવી જાય. કા ગેમ રમવાની નાના છોકરાને લેતું જવું છે એક. <laughs> ખૂબ મોટું પ્રોજેક્ટર અહીંયા રાખવામાં આવ્યું છે. એડવર્ટાઈઝ હાલતી હોય 24x7. હાલો હવે આપણે જઈશું ક્લાસમાં. મિત્રો પાંચમો માળ આવી ગયો છે. પાંચ પાંચ માળ ચડાવે આ લોકો. તમને એક વસ્તુ હેરો હેર બતાવી જ દઉં. હવે પાંચમા માળે ચડ્યા છે તો ફેક્ટરી એરિયા છે, ઓલી બાજુ દેખાય નહીં. જુઓ તમે ધુમાડો કેટલો છે. આ થોડોક એરિયા ફેક્ટરી એરિયા છે ઓલી બાજુ. આવો કંઈક નજારો હોય તડકામાં સારું એવું દેખાય ક્લિયર. આમ ડુંગરા દેખાય જાય એટલું કે દેખાય. અત્યારે તો બરફ છે એટલે આવું દેખાય છે. અહીંયા ઘણા બધા ક્લાસ હોય. છેલ્લેથી બીજો ક્લાસ આપણો છે આજે.
Baby, you're a rolling star. Baby, you're a shining spark. You Baby, you're the queen.
તડકો આવી ગયો છે બહાર, તો એ ઠંડી તો એવી ને એવી જ છે. જુઓ તમે, અમને મળી ગયું છે friends કેફે. અમે હવે નાસ્તો કરવા જવાના છે આની અંદર. આજે ભૂખ લાગી ગઈ છે. તો મિત્રો, આ છે આપણું મેન્યુ. આમાં વેજમાં તો આલુ પરોઠા છે અત્યારે ખાલી અવેલેબલ, તો આપણે આલુ પરોઠા મંગાવી લઈએ. તો હું ને મહિલો આવી ગયા છે કેફેમાં, ખાવાનું થાય છે, ભૂખ લાગી છે સવારની, નાસ્તો કર્યા નહોતા. કેફે જોઈ લો, કંઈક આવું દેખાય છે નાનું એવું.
ખૂબ જ નાનું છે, હજી નવું નવું બન્યું.
મિત્રો, પરાઠા આવી ગયા છે આપણે. આવા અહીંયા પરાઠા હોય છે અને અહીંયા ચટણી આપી છે. તો ચાલો હવે ખાઈ લઈ, પછી મળીએ. તો મિત્રો, હવે ખાઈ લીધા છે અહીંયા, હવે જઈ ઘરે, ઘર બાજુ પ્રયાણ કરીએ. તો મિત્રો, આ એક એવી વસ્તુ છે જેને અહીંયા મેગઝીન કહેવાય છે. આપણે India માં કેમ દુકાન હોય ગલ્લા, એમ અહીંયા આ રીતના મેગઝીન હોતી હોય છે. તમે જુઓ, આ રીતના બધી વસ્તુ મળે અંદર. તો લઈ લીધો છે આપણે, જે તો સેમ દિશા. તો આપણે લઈ લીધો છે મિત્રો. હવે આપણે અહીંથી બસમાં બેસીને ડાયરેક્ટ જાવું નેક્સ્ટ સ્ટેશને. બસમાં આવી ગયા છે આપણે. અહીંયા આ રીતના બસ હોય છે. મયુરભાઈ, જમીનભાઈ અડિયા.
મજા ભાઈ.
તો મિત્રો, અમે આવતા હતા ઘરે, પણ તરત જ એ ક્લાસ આવી ગયો છે ચાલુમાં, અને અમે હવે એ ક્લાસમાં જવાના છીએ. હવે એ ક્લાસ પતાવીને તરત જ ઘેરે જવાનું છે. એક હોસ્પિટલમાં ક્લાસ લાગ્યો છે અહીંયા, એ હોસ્પિટલ હું તમને બતાવું. મિત્રો, આવી ગઈ છે હોસ્પિટલ. આજે આ હોસ્પિટલ છે જે આજે ક્લાસ લાગ્યો છે અમારો. હવે આ ક્લાસ તો ઘણો લાંબો હાલવાનો છે, એટલે આપણે વ્લોગનું એન્ડિંગ અહીંયા જ કરવું પડશે. તો મિત્રો, આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરવો પડશે, કેમ કે હવે જે ક્લાસ લાગ્યો છે એ બહુ લાંબો જ આવવાનો છે. તો મારા તમામ દર્શક મિત્રોને મયુરભાઈ કંઈક કહેવા માંગશે.
જય જય ગરવી ગુજરાત, જય દ્વારકાધીશ. તમે બધા અમારી Kathiyavadi ચેનલ સાથે જોડાઈ રહો અને અમારી સાથે ચેનલને પણ મોટી કરો. બસ કઈ નહીં, જય માતાજી, જય હિન્દ.